સુરત આમ આદમી પાર્ટી દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સ્માર્ટ મીટર બાબતે ડીજીવીસીએલ લોકોને હેરાન કરતી હોવાની રાવ સાથે આ આવેદન પાઠવવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે ડીજીવીસીએલ દ્વારા ઘરના વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું નક્કી કર્યું છે, જે અંગે વિભાગ દ્વારા અલગ અલગ સોસાયટીઓને નોટિસ પણ પાઠવવામાં આવી છે. નોટિસ બાદ સ્માર્ટ મીટર લગાવવાનો વિરોધ કરી રહેલા નાગરિકોને કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકીભર્યા કોલ કરવામાં આવી રહ્યા હોવાનો પણ આપ પાર્ટી દ્વારા આક્ષેપ કરાયો છે. એક તરફ ડીજીવીસીએલ દ્વારા ઘરે ઘરે ડિજિટલ મીટર લગાવવામાં આવ્યા છે, ત્યારે ફરજિયાત ધોરણે સ્માર્ટ મીટરના નામે દાદાગીરી કરવામાં આવી રહી હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું અને તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનની કામગીરી બંધ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી ઉગ્ર આંદોલન કરશે તેવું જણાવ્યું હતું.
અત્યારે આખા ગુજરાતની અંદર જે પ્રમાણે સ્માર્ટ મીટર લગાવવાની આખી ગતિવિધિઓ ચાલી રહી છે અને ખાસ કરીને સુરત શહેરની અંદર ડીજીવીસીએલ દ્વારા નોટિસો આપવામાં આવે છે લોકોને કે તમારે ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવું પડશે, જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. અને બીજી બાજુ ઉર્જા મંત્રાલય દ્વારા એવું કહેવામાં આવે છે કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી. એટલે બે ધારી નીતિ પ્રમાણે ચાલી રહ્યું છે કામ. ત્યારે અમે સૌ સંગઠનના સાથીઓ સાથે આવેદન આપવા માટે આવ્યા છીએ કે જે રીતે સ્માર્ટ મીટર લગાવીને લોકોના ખીચામાંથી સ્માર્ટ રીતે લૂંટ ચલાવવાનું જે આ કાવતરું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને આવી ખોટી લુખી દાદાગીરી કે ધમકીઓ લોકોને આપવામાં ના આવે. જો આ સતત ને સતત ચાલતું રહેશે તો અમે લોકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટરો માટેની જે નોટિસો અને ધમકીઓ આપવામાં આવે છે એ બંધ કરવામાં આવે અને આ ગતિવિધિ બંધ કરવા માટેની અમારી માંગણી છે.
Bureau report, S twenty four news, Surat.